શ્રીમદ ભાગવત 10મો સ્કંદ 4થો અધ્યાય. કંસના હાથમાંથી છૂટીને યોગમાયા દ્વારા આકાશમાં જઈ અને ભવિષ્યવાણી કરવી. શ્રી શુકયુવાચ બહિરંતઃ પુરદ્વાર સર્વા પૂર્વવદાવૃતા તતો બાલધ્વનિં શ્રુત્વા ગૃહપાલા સમુત્થિતા. સુખદેવજી કહે છે કે જ્યારે વસુદેવજી પાછા આવ્યા અને નગરના બહારના અને અંદરના બધાય દરવાજા આપોઆપ પેલાની જે બંધ થઈ ગયા, ત્યાર પછી નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળો, દ્વારપાલની ઊંઘ ઉડી ગઈ. તુરત જ કંસ પાસે ગયા અને દેવકીને સંતાન થયાની વાત કીધી. શોકાતુર ચિત્તે ભયભીત થઈને કંસ આ વાતની જ પ્રતીક્ષા કરતો હતો અને વાત સાંભળી એકદમ સંયમમાંથી ઉઠીને આ મારો કાળ છે, આ મારો કાળ છે એમ બોલતો બોલતો વિવળ થઈને ઠોકરો ખાતો પ્રસૂતિ ગૃહ તરફ દોડ્યો છે. એને એ ખબર નહોતી કે એના વાળે વિખરાયેલા છે. દેવકી એના ભાઈને ખૂબ કીધું કરુણાથી કે મારા ભાઈ, આ કન્યા તો તમારી પુત્ર વધુ જેવી છે અને સ્ત્રી જાતિની છે, અને તમારે સ્ત્રી હત્યા કદાપી ન કરવી જોઈએ. તમાહ ભ્રાતરમ દેવી કૃપણા કારુણમ સતી સ્નોયશામ તવ કલ્યાણ સ્ત્રિયમ માહંતુમર્હસી. ભાઈ, ભાગ્યવશાત મારા ઘણા અગ્નિ જેવા તેજસ્વી બાળકોને તમે મારી નાખ્યા છે. હવે એક કન્યા બચી છે, એને તો મને આપો. હું તારી નાની બેન છું. મારા ઘણા સંતાન મરી ગયા છે. હું અત્યંત દીન છું. મારા પ્રિય અને સમર્થ ભાઈ, તમે મને મંદ ભાગ્યવાળી ગણીને આ અંતિમ સંતાન મને આપી દો.
સુખદેવજી કહે છે, કન્યાને પોતાના ખોળામાં છુપાવીને દેવકીજી અત્યંત દીનતા સાથે રડતા રડતા યાચના કરે છે. પણ કંસ તો મહાદુષ્ટ હતો. એણે દેવકીના હાથમાંથી બાળકીને ખેંચીને આંચકી લીધી. પોતાની ઈ નાનકડી ભાણેજના પગ પકડી કંસે એને ખૂબ જોરથી એક પથ્થર ઉપર પછાડી. સ્વાર્થે તો એના હૃદયની કરુણાને જળ મૂળથી ઉખેડીને ફેંકી દીધી. પણ કૃષ્ણની આ નાની બેન કોઈ સામાન્ય કન્યા નહોતી, એ તો દેવી હતી. જ્યાં પછાડવા ગયો તેના હાથમાંથી છૂટી અને તુરત જ આકાશમાં ચાલી ગઈ અને પોતાની લાંબી 8 ભુજાઓમાં આયુધો ધારણ કરેલી એને દેખાય છે. એ દેવી દિવ્ય માળા, વસ્ત્ર, ચંદન, મણિમય પુષ્પ અને મણિમય આભૂષણોથી વિભૂષિત, એના હાથમાં ધનુષ, ત્રિશૂલ, અનેક જાતના શસ્ત્રો, સિદ્ધ ચારણો, ગંધર્વો, અપસરાઓ, કિન્નરો, નાગગણો બધાય અનેક પ્રકારના ઉપહાર સમર્પિત કરીને એની સ્તુતિ કરતા હોય એવી રીતે દેખાય છે કંસને. કંસને કહે છે, અરે કંસ મૂર્ખ, મને મારવાથી તને શું મળશે? તારા પૂર્વજન્મનો શત્રુ તો તને મારવા માટે ક્યાંક સ્થાન ઉપર પેદા થઈ ચૂક્યો છે. હવે તું વ્યર્થ નિર્દોષ બાળકોની હત્યા ન કર. આમ કહીને ભગવતી યોગમાયા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પૃથ્વી ઉપર અનેક સ્થાનો ઉપર જુદા જુદા નામે પછી પ્રસિદ્ધ થયા. દેવીની આ વાત સાંભળીને કંસ તો ખૂબ આશ્ચર્ય થઈ ગયું. એ જ સમયે એણે દેવકી અને વસુદેવને કેદમાંથી છોડી દીધા અને નમ્રતાથી કહે છે કે મારા પ્રિય બહેન અને બનેવી, અરે રે, હું તો મોટો પાપી છું. રાક્ષસ જેમ પોતાના બાળકોને મારી નાખે છે ને એવી રીતે મેં મારા ભાણેજને મારી નાખ્યા, તમારા ઘણા બાળકોને મારી નાખ્યા. આ વાતનું મને બહુ દુઃખ છે. હું એટલો દુષ્ટ છું કે કરુણા તો મારામાં લેશ માત્ર નથી. મેં મારા ભાઈ બંધુઓ અને સુહૃદના મિત્રોનો પણ ત્યાગ કરી દીધો.
હવે મને ખબર નથી કે મારે ક્યાં નરકમાં જવું પડશે. ખરેખર હું તો બ્રહ્મ હત્યારા જેવો જીવતો હોવા છતાંય મરેલો છું. માત્ર મનુષ્ય જૂઠું નથી બોલતા, વિધાતા પણ જૂઠું બોલે છે. નકર હોય એવું કે માણસ ખોટું બોલે, વિધાતા સાચું બોલે. પણ આકાશવાણી થઈને એમાં એમ કીધું તું કે આનો આઠમો ગર્ભ તારો કાળ છે. આ તો છોકરી નીકળી, એ તો ઉડી ગઈ. એટલે વિધાતા ખોટું બોલે છે, એ સાચું છે. વિધાતા પર વિશ્વાસ કરીને મેં મારી બેનના બાળકોને મારી નાખ્યા. એટલો હું કેટલો પાપી કહેવાઉં. તમે બે મહાત્મા છો, મને માફ કરી દ્યો. તમારા પોતાના પુત્રોનો શોક ન કરો. એમને તો એના પોતાના કર્મનું ફળ મળ્યું છે. બધાય પ્રાણીઓને પ્રારબ્ધ અનુસાર ફળ મળે છે, એટલે એ બધાને એના પ્રારબ્ધનું ફળ મળ્યું છે. અને પ્રારબ્ધને બધા આધીન છે અને બધા કાયમ એક સાથે સાથે નથી રહી શકતા. જેમ માટીથી વાસણ બને છે ને, અને એ ફૂટી જાય છે, પણ માટીમાં કોઈ ફેર નથી થતો, એમ શરીરનો તો જન્મવું અને મરવું એ થતું જ રહે છે, પણ આત્મા ઉપર એનો કોઈ પ્રભાવ પડતો નથી. જે લોકો આ તત્વને નથી જાણતા એ આ અનાત્મા શરીરને જ આત્મા સમજે છે. આ વિપરીત બુદ્ધિ, બસ આ જ અજ્ઞાન છે. આના કારણે જન્મ અને મૃત્યુ થાય છે. અને જ્યાં સુધી અજ્ઞાન આ રહે ને ત્યાં સુધી સુખ દુઃખ રૂપિયા સંસારથી છુટકારો મળતો નથી. આ અજ્ઞાન વયું જવું જોઈએ કે આ શરીર તો નકામો છે. મારી પ્રિય બેન, જો કે મેં તમારા પુત્રોને મારી નાખ્યા છે, છતાંય તમે એના માટે શોક ન કરો, કેમ કે બધાય પ્રાણીઓને વિવશ થઈને પોતાના કર્મના ફળ ભોગવવા પડે છે. પોતાના સ્વરૂપને ન જાણવાને લીધે જીવ જ્યાં સુધી પોતાને હું મરી જઈશ અથવા મરાઈ રહ્યો છું એવું માને છે, ત્યાં સુધી શરીરના અભિમાનવાળો એ અજ્ઞાની હોય અને બાધ્ય અને બાધકને ભાવને પામે છે.
હું મરી જઈશ અથવા હું મરાઈ ગયો છું, હું મરી રહ્યો છું. આ શરીરના અભિમાન છે, એટલે એ અજ્ઞાની છે, એટલે એને સુખ દુઃખ પ્રાપ્ત થાય છે. બીજાને દુઃખ આપે છે ને પોતે સ્વયં દુઃખ ભોગવે છે. કંસ કહે છે કે મારી દુષ્ટતા તમે બે ક્ષમા કરી દો, તમે બે તો સંત સ્વભાવના અને દીન વત્સલ છો. ક્ષમધ્વમ મમ દૌરાત્મ્યમ સાધવો દીન વત્સલા. હે દીન વત્સલ, તમે સંત જેવા છો, મને માફ કરી દો. અને પછી એણે યોગ માયાના વચન પર વિશ્વાસ કરી અને દેવકી વસુદેવને છોડ્યા. અનેક પ્રકારે એના પ્રતિ પ્રેમ પ્રગટ કરવા લાગ્યો છે. જ્યારે દેવકીએ જોયું કે ભાઈ કંસને બહુ પશ્ચાતાપ થયો છે, ત્યારે એણે કંસને ક્ષમા આપી દીધી. દેવકીજી કંસના બધા અપરાધને ભૂલી ગયા અને વસુદેવજી પણ હસીને કંસને કહે છે કે મનસ્વી કંસ, તમે જે કહો છો ને એ ખરેખર એવું જ છે કે જીવ અજ્ઞાનને કારણે આ શરીરને હું માની બેસે છે કે હું શરીર છું, અને એનાથી જ આ હું અને આ બીજો એવું એને ભેદ દર્શન થાય છે. અને આ ભેદ દ્રષ્ટિ થઈ ગયા પછી એ શોક, હર્ષ, ભય, લોભ, મોહ અને મદથી આંધળો થઈ જાય છે. પછી તો એને એ વાતની ખબર નથી પડતી કે બધાના પ્રેરક ભગવાન જ એક ભાવથી બીજા ભાવનો, એક વસ્તુથી બીજી વસ્તુનો નાશ કરે છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, વસુદેવ અને દેવકીજી આ પ્રમાણે પ્રસન્ન થઈ અને નિષ્કપટ કંસ સાથે વાત કરી અને એમની અનુમતિ લઈ અને પોતાના મહેલમાં કંસ ચાલ્યો ગયો છે. એ રાત્રિ વીતી ગયા પછી કંસે મંત્રીઓને બોલાવ્યા અને યોગમાયાએ જે કીધું હતું ને એ બધું એને કહી સંભળાવ્યું કે આવી રીતે મેં છોકરીના પગ પકડીને પછાડી ત્યાં એ આવી રીતે રૂપ ધારણ કર્યું અને એણે એમ કીધું કે તારો કાળ તો ક્યાંક જન્મી ચૂક્યો છે. આનો અર્થ શું?
હવે કંસના મંત્રીઓ બધા નીતિ નિપુણ નહોતા, દૈત્ય હતા. એટલે એ સ્વભાવથી દૈત્યોની દેવતાઓની સામે શત્રુતાનો ભાવ રાખતા. કંસની વાત સાંભળી એને બધાને દેવતા પર ખૂબ ગુસ્સો ચડ્યો. કંસને કહેવા લાગ્યા છે કે ભોજરાજ, જો એવી વાત છે ને તો અમે આજે જ મોટા મોટા નગરમાં અને નાના નાના ગામમાં જઈ આહીરોની વસ્તીમાં અને બીજા સ્થાનમાં જેટલા બાળકો જન્મા છે ને એ બધાય ચાહે 10 દિવસથી ઉપરના હોય કે ઓછા હોય, 10 દિવસથી નાના હોય, એ બધાને આજે જ મારી નાખશે. રણભીરુ દેવતાઓ યુદ્ધનો પ્રયત્ન પણ શું કરશે? એ તો તમારા ધનુષ્યનો ટંકાર સાંભળીને જ હંમેશા ભયભીત રહે છે. જ્યારે યુદ્ધભૂમિમાં તમે પ્રહારો ઉપર પ્રહારો કરવા લાગો છો ને, ત્યારે બાણ વર્ષાથી ઘાયલ થઈને પોતાના પ્રાણની રક્ષા કરવા માટે યુદ્ધભૂમિ છોડીને દેવતા તો બધાય આમ તેમ પલાયન થઈ જાય છે, ભાગી જાય છે. કેટલાક દેવતાઓ તો પોતાના અસ્ત્ર શસ્ત્ર જમીન ઉપર નાખીને અને હાથ જોડીને તમારી સામે આવીને દીનતા પ્રગટ કરવા લાગે છે, અમને માફ કરો, અમને માફ કરો. અને કેટલાક તો પોતાની શિખા અને કચ્છ છોડીને આપના શરણમાં આવીને કહે છે, અમે ભયભીત છીએ, અમારી રક્ષા કરો, અમારી રક્ષા કરો. તમે એ શત્રુ નથી મારતા જે અસ્ત્ર શસ્ત્ર ભૂલી ગયા હોય ને અને જેનો રથ ભાંગી ગયો હોય ને, જે ડરી ગયા હોય કે બીજા કાર્યમાં ગૂંથાઈ ગયા હોય, જેનું ધનુષ તૂટી ગયું હોય અથવા જેણે યુદ્ધ કરવાનું માંડી વાળ્યું હોય, એને તમે મારતા નથી. દેવતાઓ તો બસ ત્યાં જ વીર બની જાય કે જ્યાં એને કોઈ લગડો, ઝઘડો, લડાઈ કે કાંઈ હોય નહીં ને ત્યાં એ વીર બને. અથવા એકલા પડી રહીને વિષ્ણુથી, વનવાસી શંકરથી, અલ્પ પરાક્રમથી ઇન્દ્ર અને તપસ્વી બ્રહ્માથી પણ તમને કાંઈ ભય ન હોઈ શકે. એમ છતાંય દેવતાની ઉપેક્ષા ન કરવી જોઈએ એવી અમારી સલાહ છે. દેવતા તો કાંઈ કરી શકે એમ છે નહીં, પણ આપણે એની ઉપેક્ષા ન કરવી જોઈએ. કેમ કે છે તો એ શત્રુ જ, એટલે એની જડ ઉખેડીને ફેંકી દેવા માટે તમે અમારા જેવા વિશ્વાસપાત્ર સેવકોને નિયુક્ત કરી દ્યો. જ્યારે મનુષ્યના શરીરમાં રોગ પેસી જાય ને ત્યારે એની ચિકિત્સા કરવાને બદલે ઉપેક્ષા કરવામાં આવે તો એ રોગ છે ને પોતાનું મૂળ જમાવી દે, રોગ વધી જાય. આપણે એમ થાય કે આ તો કાંઈ નથી, હવે નાનકડું ઢીમણું છે, મટી જશે મટી જશે. એની ચિકિત્સા કરવી જોઈએ. એની ઉપેક્ષા કરો તો એ મોટું રૂપ ધારણ કરે, એનું મૂળ જમાવી દે અને પછી એ અસાધ્ય બની જાય છે. પછી એનું દમન એ અસંભવ બની જાય છે, મટે જ નહીં. એ રીતે જો પેલા શત્રુની ઉપેક્ષા કરવામાં આવે ને તો પોતાનો પગ પેસારો જમાવી દે અને પછી એને હરાવવો મુશ્કેલ થઈ જાય. દેવતાઓની જડ છે શ્રી વિષ્ણુ, મૂળ એનું વિષ્ણુ છે અને એ ત્યાં જ એ છે કે જ્યાં સનાતન ધર્મ છે. અને સનાતન ધર્મ છે ને એની જડ છે. વેદ, ગાય, બ્રાહ્મણ, તપસ્યા અને યજ્ઞ જેમાંથી દક્ષિણા આપવામાં આવે છે ને એમાં એ રહે છે. એટલે અમે લોકો વેદવાદી બ્રાહ્મણો, તપસ્વી, યાજ્ઞિકો યજ્ઞ કરતા હોય ઈ યજ્ઞને માટે ઘી, હવિષ્ય પદાર્થ આપવામાં જે ગાયો સંપૂર્ણ હોય, દૂધ આપતી હોય, એ બધાનો નાશ કરી નાખશું. બ્રાહ્મણ, ગાય, વેદ, તપસ્યા, સત્ય, ઇન્દ્રિય દમન, મનોનિગ્રહ, શ્રદ્ધા, દયા, તિતિક્ષા, યજ્ઞ, એ બધા વિષ્ણુના અંગ છે ને, એ બધા અંગને અમે જ કાપી નાખી. એ વિષ્ણુ જ તમામ દેવતાઓનો સ્વામી છે અને અસુરોનો મુખ્ય શત્રુ છે. પણ એ ક્યાં ગુફામાં સંતાઈને રહે છે એ એમને ખબર નથી. મહાદેવ, બ્રહ્મા અને બધા દેવતાઓનો મૂળ જડ છે ને એ જ છે. એટલે એને મારી નાખવાનો ઉપાય એક જ છે કે બધા ઋષિને મારી નાખવા. સહી સર્વાસુરાધ્યક્ષો યશુર દ્વિગુહાશય તન્મૂલા દેવતા સર્વા શેશ્ચરા સચતુષ્પદા.
અયમ વૈતદ્વધોપાયો યદૃષીણામ વિહિંસનમ. સુખદેવજી કહે છે, પરીક્ષિત, એક તો કંસની બુદ્ધિ સ્વયં બગડેલી હતી અને પાછા એના મંત્રીઓ એને એવા જ મળ્યા, એનાથી દુષ્ટ હતા. આ પ્રમાણે એની સાથે ચર્ચા કરી અને કાળના ફંદામાં ફસાયેલા કંસે બ્રાહ્મણોને મારી નાખવા માટે યોગ્ય માન્યું. એણે હિંસા પ્રેમી રાક્ષસોને સંત પુરુષની હિંસા કરવાનો ઉપદેશ આપી દીધો કે જાઓ તમે તમારે મારો એને. એટલે બધા ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરી શકતા હતા રાક્ષસો. બધા ચાલ્યા ગયા અને કંસ પોતાના મહેલમાં પ્રવેશ કરે છે. એ અસુરો રજોગુણી પ્રકૃતિના હતા. એના મન તમો ગુણને લીધે મૂઢ બન્યા હતા. એનામાં ઉચિત અનુચિતનો કોઈ વિવેક જ નહોતો કે શું કરાય ને શું ન કરાય. એના માથા ઉપર મૃત્યુ નાચતું હતું. આ જ કારણે એને સંતોનો દ્વેષ કર્યો. પરીક્ષિત, જે લોકો મહાન સંત પુરુષનો અનાદર કરે છે એનું ઈ દુષ્કર્મ, એનું આયુષ્ય, લક્ષ્મી, કીર્તિ, ધર્મ, લોક, પરલોક, વિષય ભોગ અને તમામે તમામ કલ્યાણના સાધનો નષ્ટ કરી દે છે. આયુ શ્રિયમ યશો ધર્મમ લોકાનાશીષ એવ ચ હંતે શ્રેયાંસી સર્વાણિ પુંસો મહદતિક્રમ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં 10 સ્કંધે પૂર્વાર્ધે ચતુર્થોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.